રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજને, ક્ષત્રિય સમાજની જે રાજવીઓ મહિલાઓ ઉપર અને આ રાષ્ટ્રની નારીઓ ઉપર, એ અભદ્ર ટિપ્પણીને લઈ અને ગુજરાત નહીં પણ હવે દેશભરમાં એનો વિરોધ ચાલુ થયો છે ને હાલ પૂરતી માંગ માત્ર એટલી જ છે કે ભારતીય જનતા પાર્ટી એની ટિકિટ રદ કરે, કારણ કે જો ભારતીય જનતા પાર્ટીનો આટલો મોટો નેતા અને દેશનો કેન્દ્રીય મંત્રી આવું લાંછન ભર્યું નિવેદન આપે એ ક્ષમાને યોગ્ય નથી અને એ સત્તામાં બેસે એ યોગ્ય પણ વ્યક્તિ નથી. એ બાબતે આજે મુન્દ્રામાં પણ કાર્યક્રમ થયો અને મુન્દ્રામાં ક્ષત્રિય સમાજની સાથે સાથે મુન્દ્રા તાલુકામાં વસતા સર્વ સમાજોના પ્રમુખો અને સર્વ સમાજો સમર્થિત આજનો કાર્યક્રમ થયો, જે બાબતે સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપે એક આવેદન પણ મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે અને ખાસ માંગ કરવામાં આવી છે કે આવા પ્રકારના નિવેદન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અને એફઆઈઆર નોંધવામાં આવે. સાથે સાથે ચૂંટણી પંચને પણ લખવામાં આવ્યું છે કે ચૂંટણી પંચ એની ઉમેદવારી પત્ર રજૂ કરે તો એ પણ રદ કરે અને કાયદેસરની થતી કાર્યવાહી કરે.
પ્રતિભા, મુન્દ્રા તાલુકાના કુલ કેટલા ગામોમાં આ લડતને સમર્થન છે અને મુન્દ્રા તાલુકાની ખાસ કરીને ભાવિ રણનીતિ શું?
લગભગ 17 દિવસથી ચાલતી લડતમાં અમે પ્રથમ મુન્દ્રા તાલુકામાં એક સભાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ એક આહવાન પણ કર્યું હતું કે ક્ષત્રિય સમાજ દરેક સમાજને સાથે રાખી ગામની અંદર મિટિંગ કરે અને વિનંતી કરે કે ભાઈ વંશ આપણે આદિ અનાદિકાળથી દરેક સંબંધ સાથે ક્ષત્રિય દરેક સમાજ સાથે ક્ષત્રિય સમાજ સંબંધ ધરાવે છે, એટલે આપ પણ આ અમારી અસ્મિતાની લડતમાં જે અમારી અસ્મિતાનું હનન થયું છે તો આપ પણ અમને સમર્થન કરો. લગભગ 40 ગામોની અંદર મિટિંગો થઈ છે. સર્વ સમાજની સર્વાનુમતે એવા નિર્ણયો લેવાના છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર યા ઉમેદવારને કોઈ પણ ગામમાં પ્રચાર અર્થે પ્રવેશ આપવામાં નહીં આવે અને જો ટિકિટ રદ નહીં થાય તો ભવિષ્યમાં આ નહીં પણ કોઈ પણ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજ બધા સમાજોને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવશે.
સાહેબ, એવું પણ જાણવા મળ્યું છે કે 16 તારીખે રૂપાલા સાહેબ જે રાજકોટમાં ફોર્મ ભરવાના છે, એના અનુસંધાને ક્ષત્રિય સમાજ શું કહેવા?
14 તારીખે આવતી એ બાબતે જો કદાચ ભાજપ ટિકિટ રદ ન કરે તો ગુજરાતની ક્ષત્રિય સર્વ સમાજોની સર્વ સંસ્થાઓની સંકલન સમિતિ છે, એ સંકલન સમિતિ દ્વારા નિર્ણય લેવાયો છે કે આવતી 14 તારીખે એક મહાસંમેલન આખા રાજ્ય લેવલનું રાજકોટની અંદર થઈ રહ્યો છે અને આ આંદોલન એ આખા દેશ લેવલે લડવામાં આવશે. જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અલગ અલગ રણનીતિ અનુસાર લડત લડવામાં આવશે.
જો 16 તારીખે નામાંકન પત્ર ભરશે તો ક્ષત્રિય સમાજની શું રણનીતિ રહેશે?
ગામે ગામ જે અમે મુન્દ્રાથી શરૂઆત કરી છે કે સર્વ સમાજોને સાથે રાખી વિનંતી કરી અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવડાવો અને આ માત્ર ગુજરાતની અંદર નહીં, દેશના સમગ્ર રાજ્યોની, સમગ્ર જિલ્લાઓ, સમગ્ર તાલુકાઓ, સમગ્ર ગામડાઓની અંદર આ આંદોલનને પહોંચાડવાનો મેં પ્રયત્ન કરશું.
ક્ષત્રિય સમાજના ઘણા આગેવાનો ભાજપ સાથે જોડાયેલા છે, પરંતુ તમને શું લાગે છે કે આગેવાનો શું ભાજપ સાથે રહેશે કે સમાજ સાથે રહેશે?
ટૂંક સમયમાં જો કદાચ ટિકિટની રદ કરવાની જાહેરાત નહીં કરવામાં આવે તો એ પ્રથમ તો સમાજના છે, કારણ કે જનતાની સાથે જ સમાજનો ટેગ લાગે છે અને એ બાદ 18 વર્ષ પછી કોઈ પાર્ટીનો મતદાર યા કાર્યકર્તા બનતો હોય છે. એટલે સમાજ પ્રથમ, અને કહેવાય ને કે નાત પલટો ન થાય, પક્ષ પલટો થાય, એટલે સમાજ સાથે જ રહેશે એવી અમને ચોક્કસ આશા છે.
જયદેવસિંહ વાઘેલા, સભ્ય શ્રી, કોર કમિટી સંકલન સમિતિ. અમારો આજનો આ કાર્યક્રમ મુન્દ્રા તાલુકા ક્ષત્રિય સમાજ આયોજિત પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદાસ્પદ નિવેદન આપેલું છે એના વિરોધમાં આવેદનપત્ર આપી અને સભાનું આયોજન હતું. જે આયોજનમાં આપે જોયું કે આજે ખૂબ જ બહોળી સંખ્યામાં સમગ્ર મુન્દ્રા તાલુકાની પણ કચ્છ જિલ્લામાંથી બહોળી સંખ્યામાં અમારા ક્ષત્રિય સમાજના માતા બહેનો, ભાઈઓ, વડીલો અને યુવાઓ પધાર્યા હતા. અને અમારો મુદ્દો માત્ર એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આ સિવાય અમારી બીજી કોઈ માંગણી નથી.
ખાસ કરીને આજે કેટલા જણા ઉપસ્થિત હશે?
આજે જે આ અત્યારે સભાથી એમાં હું માનું છું 4000થી પણ વધારેની સંખ્યા હશે. અને આ આવેદન, આ અરજીઓ છેલ્લા 15 દિવસથી ચાલી રહી છે. સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધી 24 જિલ્લામાં 70થી પણ વધારે આવેદનપત્ર, સભાઓ અને કાર્યક્રમો થઈ ચૂક્યા છે. અને આગામી સમયમાં જો આવી જ રીતે થશે તો હજી વધારે પ્રચંડ કાર્યક્રમો થશે. અને આ જ કાર્યક્રમ અનુસંધાન આગામી 14 એપ્રિલના રાજકોટ ખાતે બહુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હવે અમારા ચરણ ફેઝ 2 છે, જેમાં ખાસ કરીને જો ભાજપ પક્ષ રૂપાલાની ટિકિટ રદ નથી કરતી તો પછી ખુલ્લા જાહેર મંચમાં એનો બહિષ્કાર કરવામાં આવશે. એના વિરોધમાં મતદાન કરવાની માટે પણ સમાજને અપીલ કરવામાં આવશે.
વર્ષાબા ગોહિલ, મારું નામ વર્ષાબા ગોહિલ છું અને હું મુન્દ્રા મહિલા ક્ષત્રિય સમાજની કાર્યકર્તા છું. અને જે આ ટિપ્પણી રૂપાલાભાઈએ આપણા ક્ષત્રિય સમાજ વિશે કરી છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે અને આવી બફાટ બદલ તેમની ટિકિટ રદ કરવા એ જ અમારો સરકારશ્રી તરફ માંગ છે. મારફતે હું એ જાણવા માંગુ છું, અમારા ક્ષત્રિય સમાજ અને અમારા ક્ષત્રાણી તરફ એ જાણવા માંગુ છું કે જો ક્ષત્રિય સમાજે રૂપાલાએ માફી માંગી તો ક્ષત્રિય સમાજે માફ કરો, માફ કરો એ મીડિયા હર અમારા મહાનુભાવો, વડીલશ્રી બધાને પ્રશ્ન કરે છે કે તમે શા માટે માફી નથી આપતા? તો હું આપ મીડિયા તરફથી એ કહેવા માંગુ છું કે જો તમે અમારા મહાનુભાવો, અમારા વડીલશ્રીને જો આ પ્રશ્ન કરી શકતા હો તો તમે રૂપાલાભાઈને કેમ પ્રશ્ન નથી કરતા કે તમે આ ટિકિટ રદ કેમ નથી કરતા? તમારી એવી શું જીત છે કે તમારી પાછળ કોઈ પીઠબળ છે? તમે રૂપાલાભાઈને કેમ આ પ્રશ્ન નથી કરી શકતા? અમે મીડિયા તરફથી એ જાણવા માંગીએ છીએ કે પ્લીઝ આજે જ્યારે મને મીડિયામાં બોલવાનો મોકો મળ્યો છે તો હું અમારી સમસ્ત ક્ષત્રિયાણી તેમજ ક્ષત્રિય સમાજ તરફથી નમ્ર વિનંતી કરું છું કે આપ એ જાણી અમને એ ખુલાસો આપો. આપ કેમ અમારા મહાનુભાવોને વારંવાર એક જ પ્રશ્ન કરો છો કે તમે તો તમારું વીરસ્યમ ક્ષમા વીરસ્યમ ભૂષણમ, તમારું એ માન બલિદાન તમારે આપ્યા હોય એને પણ તમે તમારા માટે જે ખરાબ બોલ્યું હોય, તમારા માટે અપમાનજનક બોલ્યું હોય તો તમારો ક્ષત્રિય ધર્મ છે કે એને માફ કરો છો, તો આપ રૂપાલાભાઈને એ પ્રશ્ન શા માટે નથી કરીને અમને જણાવતા? અને બસ હું એ જ કહીશ, બસ મને આ પ્રશ્ન એ અનુસંધાને જ્યારે જામ સાહેબનો આ પ્રશ્ન લઈને મીડિયાએ અમારા રમજુભા બાપુને વારંવાર બપોરે એ જ નિવેદન કરાવતા હતા અને એ જ કોન્ફરન્સમાં લાઈ આવતું હતું, ત્યારે જ મને આ જુસ્સો આવ્યો કે અમારા જ નિવેદન એક વખત આપેલું કે આ નિવેદન અમારા ક્ષત્રિય સમાજ તરફથી લોકો આપશે, આ મારું પ્રત્યે એક વ્યક્તિગત નિવેદન નહીં હોય, આ અમારા સમાજનું નિવેદન છે. જો અમારો સમાજ ક્ષત્રિય સમાજના બોતેરે બોતેર સંકલન જો નક્કી કરશે અને જે નિર્ણય લેશે એ અમને માન્ય છે. પણ જામ સાહેબે અમને જે કહ્યું છે, જામ સાહેબ અમારા મોભી છે, એના વિશે અમે વિચારશું એવું એમને કહ્યું. જો આ પ્રશ્ન એ એમને વારંવાર કરી શકતા હોય તો રૂપાલાભાઈને તમે એકવાર તો પ્રશ્ન કરો કે ભાઈ તમે એવું તો શું જીદ છે તમારી કે તમને કોઈનું પીઠ બળ છે?
સર્વે મુસ્લિમ ભાઈઓ બહેનોને રમઝાન ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ. મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ, આમિર ફૈઝલ મીરખાન મુતવા, ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. આમિર રફહેદ મીરખાન મુતવા, સેક્રેટરી, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. મુકમુદ્દીન મીરખાન મુતવા, વાઇસ ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ.